અંકલેશ્વરના ભડકોદરા ગામ નજીક ટ્રકની અડફેટે બાઇક સવાર યુવાન આવી જતા તેને ગંભીર ઇજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું.
Ankleshwar તાલુકાના ભડકોદરા ગામના પાટિયા પાસે ટ્રકના ચાલકની અડફેટમાં બાઇક ચાલક ત્રીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પર સવાર અન્ય એક યુવાનને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. Ankleshwar વાલિયા રોડ ઉપર અનેક માર્ગ અકસ્માતના બનાવ બનતા હોય છે, ત્યારે ગઈકાલે રાત્રે અંકલેશ્વરના ભડકોદરા ગામના પાટિયા પાસે વાલિયા તરફથી પૂર ઝડપે આવતી ટ્રકના ચાલકે બાઇકને પાછળથી ટક્કર મારતા કોસંબડી ગામના સફેદ કોલોનીમાં રહેતા બાઇક ચાલક ત્રીસ વર્ષીય જીતુભાઈ ભરતભાઈ વાઘને ગંભીર ઈજા પહોંચતા જ ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ઉપર સવાર જીતાલી ગામની સિલ્વર સિટીમાં રહેતા ત્રેવીસ વર્ષીય શુભમ ઠાકોરને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ Ankleshwar જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતક જીતુ વાઘના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ આરંભી છે.